ગુજરાતમાં વિકાસની વાતો બધા કરે છે. મોટા મોટા નેતાઓ મિટિંગોમાં ગુજરાતના વિકાસના મોટા મોટા પુલો બાંધે છે. ખાસ કરીને રસ્તા વિશે તો ખાસ જ આપણે બધા સાંભળતા હશે. આજે એ જ રસ્તાઓની વાત કરવી છે. સરકારની વિકાસની વાતો વચ્ચે વિકાસની વાસ્તવિકતાને છતી કરી નાખી એવા દ્રશ્યો સામે આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના જરખલી ગામના વડિયા ફળિયામાં પ્રસૂતાને પ્રસૂતિની પીડા ઉપડતા પાક્કા રસ્તાના અભાવને કારણે તેને ખાટલામાં નાખી અડધો કિલોમીટર દૂર સુધી લઈ જવી પડી હતી. ત્યારબાદ 108 મારફતે તેને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. વડિયા ફળિયામાં આજ સુધી પાકો રસ્તો બન્યો નથી. આ ફળિયામાં લગભગ 45 જેટલા ઘર આવેલા છે. ત્યારે અચાનક પ્રસૂતાને પ્રસૂતિની પીડા ઉપડતા રાત્રે પરિવારજનોએ 108ને ફોન કર્યો હતો, પરંતુ રસ્તાના કારણે 108 ઘર સુધી પહોંચી શકે તેમ ન હતું. આ સમસ્યાને કારણે પરિવારજન પ્રસૂતાને આ મહિલાને ખાટલામાં નાખી અડધો કિલોમીટર દૂર પાકા રસ્તા સુધી લાવ્યા હતા. હાજર 108માં તેને અમરોલી આરોગ્ય સામૂહિક કેન્દ્ર ખાતે લઈ જવામાં આવી હતી. ત્યારબાદ પરિવારજન મહિલાને ત્યાંથી ગરુડેશ્વર આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા. રાત્રિના સમયે પ્રસૂતા મહિલા બાળકીને જન્મ આપ્યો હતો. હાલમાં માતા અને બાળકી બંને સુરક્ષિત છે.
રસ્તાની કોઈ સુવિધા નથી. અત્યારે મેં મારી છોકરી માટે 108 બોલાવી તો 1 કિલોમીટર એટલે અમે છોકરીને ખાટલામાં લઈને આવ્યા રોડ ઉપર અને પછી અત્યારે અમરોલી દવાખાનામાં દાખલ છે. તો બધી રીતને સમસ્યા છે સાહેબ. અમારે તો રોડની જ માંગ છે. 108 અંદર ગામમાં ઠેઠ ઘેર બેઠા આવવું જોઈએ.